Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. તરસાલી વુડાના મકાનમાં રેડ કરી ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વડોદરા શહેર PCB.
વડોદરા શહેર વિસ્તારમાં ગેરકાયદેસર દારૂની હેરાફેરી તથા સેવનની શક્યતા રહેલી હોય તે સંદર્ભે દારૂની પ્રવૃત્તિ અંકુશમાં લેવાના ઉદ્દેશથી વડોદરા શહેરમાં પ્રોહી જુગારની અસામાજિક પ્રવૃત્તિ કરતા તત્વો અંગે માહિતી મેળવી પ્રોહી જુગારના સફળ કેસો કરી આ પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા માટેની સૂચના પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા આપવામાં આવેલ હોય, જે અંતર્ગત તરસાલી વુડાના મકાનમાં રેડ કરી ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વડોદરા શહેર PCB. આ કામગીરી દરમિયાન ડિમ્પલબેન વાઇફ ઓફ રાહુલભાઈ રમણભાઈ વાદી અને હંસાબેન ઉર્ફે ભૂમિકા વાઇફ ઓફ ડાયાભાઈ વાદી, આ બંને આરોપીઓની ધરપકડ કરાઈ છે. જ્યારે નહીં પકડાયેલ આરોપી તરીકે ધર્મેન્દ્ર ઉર્ફે શંભુ સુરેશભાઈ કનીજા, જેની અટકાયતના ચક્રો ગતિમાન કરાયા, તો સાથે સાથે રાહુલ, અમિત અને બાદલની પણ ધરપકડ કરવાની પ્રક્રિયા હાથ ધરાઈ છે. વધુમાં કુલ કિંમત રૂપિયા 2,30,800નો મુદ્દામાલ જપ્ત કરીને ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.